મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે નિર્મિત પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આંખોલ ખાતે યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું એકસો બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છપ્પન ચાલીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકારશ્રી દ્વારા અનેક પગલા લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ રૂપિયા કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસાને લાખણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજના વિકાસ કાર્યોનું આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓ અને થરા પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક ટેક સુધારણા યોજના વર્ષ બે હજાર તૈયાર કરવામાં આવી જે યોદ્ધાની કામગીરી પૂર્ણ થતા ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું આ યોજનાથી ડીસા લાખણી કાંકરેજ દિયોદર અને થરાના કુલ એકસો ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છ ચાલીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળીયા સાંસદશ્રી ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદશ્રી બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા